દૂર અને નજીકની સમજ માટે જાદુઈ પિટારા અંતર્ગત આવેલ કાર્ડ્સ છે તેનો ઉપયોગ અહીં આપણે સમજીશું. ચાલો જયરાજભાઈ, મને અહીંયા બતાવશો સુરત દાદાની સૌથી નજીક હોય એવું પક્ષી કયું અને સુરત દાદાથી દૂર હોય એવું પક્ષી? ચાલો ભવ્યભાઈ, ઘરની નજીક હોય એવું ઝાડ કયું છે અને ઘરથી દૂર? ચાલો સોનલબેન, ધજાની નજીક હોય એવી સાયકલ કઈ અને ધજાથી દૂર? Very good. ચાલો આયશાબેન, ઝાડની નજીક હોય એવો કૂતરો ક્યાં છે અને ઝાડથી દૂર કયો કૂતરો છે? ચાલો, આ જે બે કાર છે ને એમાં નજીક કાર કઈ દેખાય છે અને દૂર? ચાલો, અહીં દરિયાની અંદર બે નાવડી તરે છે, એમાં કિનારાની નજીક હોય એવી નાવડી કઈ છે અને દૂર કઈ છે? ચાલો અહીં જુઓ, દરિયાની અંદર નાવડીઓ તરે છે, એમાં સૌથી દૂર કઈ નાવડી છે અને સૌથી નજીક? ચાલો હવે અહીંયા રોડ પર કાર ચાલે છે, હા, એમાં સૌથી નજીક કઈ કાર દેખાય છે અને સૌથી દૂર? ચાલો, આ ઝાડની સૌથી નજીક હોય એવું પ્રાણી કયું છે? શું છે?
કૂતરા.
અને સૌથી દૂર કોણ છે?
બિલાડી.
Very good. ચાલો, ધજાની સૌથી નજીક હોય એવી સાયકલ કઈ છે અને સૌથી દૂર? ઘરની સૌથી નજીક હોય એવું ઝાડ કયું અને સૌથી દૂર? Very good. ચાલો ભવ્યભાઈ, આમાં જુઓ, સુરત દાદાની સૌથી નજીક કયું પક્ષી છે અને સૌથી દૂર? Very good.